પાણીનું એક ટીપું કેટલું કિંમતી હોય છે તે જાણવું હોય અને જોવું હોય તો banaskantha જિલ્લાની મુલાકાત લેવી પડે. અહીંના ખેડૂતો છેલ્લા કેટલાય સમયથી પાણી સહિત અનેક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ખેતી તો દૂરની વાત છે, પશુઓ માટે પૈસા ખર્ચી ટેન્કર દ્વારા વેચાણથી પાણી લાવી અને પશુપાલન કરવા પશુપાલકો મજબૂર છે. જ્યારે પણ banaskantha જઈએ તો લોકમુખે એક જ ચર્ચા સંભળાય કે banaskantha પાણી વિહોણું છે. Banaskantha માં અનેક પાણીદાર નેતાઓ તો આવ્યા પણ પાણી જ ન આવ્યું. ખેતી માટે પાણી તો નથી મળતું, પણ સરકાર દ્વારા ખેડૂતોના ખેતરમાં ન્યૂ મુન્દ્રા પાણીપત પાઇપલાઇન નાખવામાં આવી અને ખેડૂતોને વધુ હેરાન કરવામાં આવ્યા. પણ આ વખતની લોકસભાની ચૂંટણી આવી તો Banaskantha ના ખેડૂતોને થયું કે હવે સમય આવી ગયો છે પરિવર્તન લાવવાનો અને Banaskantha ને પાણીદાર બનાવવાનું અને આ બધી સમસ્યાનો ઉકેલ લાવવાનું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Banaskantha જિલ્લાના દિયોદર તાલુકાના ચીભડા ગામે સાંસદ Geniben Thakorની અધ્યક્ષતામાં ખેડૂત બેઠક યોજાઈ અને આ બેઠકમાં ચીભડા, ચાડવા, અછવાડિયા, ગોલવી સહિતના ગામોમાં ન્યૂ મુન્દ્રા પાણીપત પાઇપલાઇનમાં ખેડૂતોને પૂરતું વળતર ન મળતા ખેડૂતોએ ગેનીબેનને રજૂઆત કરી અને સાંસદ Geniben Thakorએ તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા ખેડૂતોને જંત્રી પ્રમાણે વળતર આપવા માટે પણ માંગ કરી. Banaskantha જિલ્લો એ મોટા ભાગે ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે, ત્યારે Banaskantha જિલ્લાના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ત્યારે હાલમાં દિયોદર તાલુકામાં ન્યૂ મુન્દ્રા પાણીપત પાઇપલાઇન નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે, જેમાં ઇન્ડિયન ઓઇલ કંપની લિમિટેડ દ્વારા મોટાભાગના ખેડૂતોના ખેતરોમાં પાઇપલાઇન નાખવામાં આવી રહી છે. પરંતુ ખેડૂતોને ખેતરમાં નુકસાન થયું હોવા છતાં પણ ખેડૂતોને જંત્રીના ભાવ પ્રમાણે વળતર ચૂકવવામાં નથી આવ્યું, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે.
દિયોદર તાલુકો અને લાખણી તાલુકો જે આઈઓસીએલ કંપની એના મારફત અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાનું કામ ઘણા સમયથી ચાલુ છે. ખેડૂતોની રજૂઆત એવી છે કે જે તાલુકાઓમાં પાઇપલાઇન પસાર થતી હોય, જે સર્વે નંબરમાં પસાર થતી હોય, ત્યાં એ તાલુકાના નજીકનો સર્વે નંબર હોય, ઊંચી જંત્રી હોય, એ પ્રમાણેનું ચાર ગણું ગણી અને ખેડૂતને વળતર આપવાનું હોય છે. એ પ્રમાણે આ લાખણી અને દિયોદર તાલુકાને વળતર આપવા માટે ક્યાંક કંપનીના માણસો હોય કે જે ઓથોરાઇઝ અધિકારીઓ હોય, એ હું માનું ત્યાં સુધી એમને ન્યાય નથી આપતા. એટલે ગઈકાલે મારે ખેડૂતો જોડે વાત થઈ હતી. આજે કલેક્ટરશ્રીએ ખેડૂત પ્રતિનિધિઓને પણ બોલાયા છે. પણ હું ખેડૂતો વતી એટલું ચોક્કસ કહીશ કે જ્યાં સુધી બીજા તાલુકાઓમાં કે બીજા ખેડૂતોને વળતર નિયમો પ્રમાણે, પરિપત્ર પ્રમાણે આપ્યું હોય એ પ્રમાણે લાખણી અને દિયોદર તાલુકાના ખેડૂતોને એમને વળતર આપવું પડશે. અને જ્યાં સુધી નહીં આપે ત્યાં સુધી, જ્યાં સુધી આનું નિરાકરણ ખેડૂતો, કંપનીના માણસો અને ઓથોરાઇઝ ભારત સરકારના અધિકારીઓ કે લોકલ એસડીએમ હોય કે કલેક્ટર હોય, આ સાથે બેહીને સોલ્યુશન નહીં કરે ત્યાં સુધી પોલીસ હોય કે ગમે તે હોય, અમે ખેડૂતોના હિતમાં અહીંયા લોકલ ઉપર એને કામ નહીં કરવા દઈએ. બીજી ખેડૂતની વાત એ પ્રમાણે હતી કે સ્થળ ઉપર જે પાકનું વાવેતર કરેલું છે, કોઈ બાગાયતી હોય, ઋતુ પ્રમાણે જે પાકોનું વાવેતર કરેલું હોય, એ એનો ઓથોરાઇઝ અધિકારી કે જે પંચકેસ કરવાનો હોય, બાગાયતી અધિકારી હોય, ગ્રામ સેવક હોય કે જે જે ખાતાનો નિષ્ણાંત હોય એને સાથે રાખીને એનું વેલ્યુએશન નક્કી કરે એ પ્રમાણે ખેડૂતની માગણી છે. અને આ બે ત્રણ ખેડૂતોની જે માગણી છે એ ખેડૂતોને ન્યાય અપાવવા અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું. અને વીસ તારીખે સંકલન સમિતિ હોય, સર્વપક્ષીય લોકલ ધારાસભ્યની પણ મદદ લઈશું અને બીજે જે પરિપત્ર છે, ભારત સરકારનો નિયમ છે એ પ્રમાણે દિયોદર અને લાખણીના ખેડૂતોને વળતર અમે અપાવીશું.
ઇન્ડિયન ઓઇલ કંપની દ્વારા જે ખેડૂતોના ખેતરોમાં પાઇપલાઇન નાખવામાં આવી રહ્યું છે તેમાં વળતર ન ચૂકવ્યું હોવાની રજૂઆત સાંસદ ગેનીબેન ઠાકોરને ખેડૂતો દ્વારા કરવામાં આવી અને જો સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય નહીં લેવામાં આવે તો આગામી સમયમાં ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.